નમસ્કાર, જાણતા અજાણતા એપિસોડમાં આપનું સ્વાગત છે. આજનો આપણો વિષય છે યાત્રા બહુ નાની છે. એક સ્ત્રી બસમાં ચડી અને એક પુરુષની બાજુમાં બેસતા સમયે એની બેગથી પુરુષને વાગી જાય છે, પરંતુ એ પુરુષ ચૂપ રહ્યો, કશું ના બોલ્યો. કેમ કે એ સ્ત્રી હતી એટલે? ના, એનું કારણ કંઈક અલગ જ છે. ચાલો જોઈએ. જ્યારે એ પુરુષ ચૂપચાપ બેઠો રહ્યો ત્યારે સ્ત્રીએ પૂછ્યું, મેં તમને બેગથી માર્યું છતાં પણ તમે કંઈ બોલ્યા નહીં. પછી પુરુષે હસતા મોઢે જવાબ આપ્યો, જે અત્યંત સુંદર છે અને આપણે આમાંથી ઘણું શીખવા મળશે. આટલી નાની વાત પર ગુસ્સો કરવો જરૂરી નથી, કેમ કે આપણે જે સાથે બેઠા છે એની યાત્રા ખૂબ જ નાની છે. હું આગળના સ્ટોપ પર ઉતરી રહ્યો છું. આ જવાબથી મહિલા ભાવુક થઈ ગઈ અને એમનો કહેવાનો ભાવાર્થ સમજી ગઈ. શું તમે સમજ્યા આટલી નાની વાતમાં કેટલું મોટું કહી ગયો એ પુરુષ? ના, તો ચાલો ભાવાર્થ જોઈએ અને શીખવાની વાત શીખીએ. અને ત્યારબાદ એ મહિલાએ પુરુષ પાસે માફી માંગી અને મનમાં ને મનમાં વિચાર્યું કે યાત્રા બહુ નાની છે એ સોનાના અક્ષરથી લખાવવું જોઈએ. આપણે સમજવું જોઈએ આ સંસારમાં આપણો સમય એટલો ઓછો છે કે બેકારની બહસ, જલન, બીજાને માફ ન કરવું, અસંતોષ અને નકારાત્મક ભાવનાઓમાં ઉલઝવું વાસ્તવમાં આ સમય અને ઉર્જાની મૂર્ખતાભરી બરબાદી છે. કોઈએ ધોકો કર્યો, તણાવ ન લેવો જોઈએ, કેમ કે યાત્રા બહુ નાની છે. કોઈએ તમારું અપમાન કર્યું, શાંત રહો, કેમ કે યાત્રા બહુ નાની છે. કોઈએ ન ગમતું બોલ્યું કે ખરાબ ટિપ્પણી કરી હોય તો નજરઅંદાજ કરો, એમને નિસ્વાર્થ પ્રેમ કરો, કેમ કે યાત્રા બહુ નાની છે. સમસ્યા ત્યારે સમસ્યા બની જાય છે જ્યારે આપણે એને મનમાં જગ્યા દઈએ છીએ. યાદ રાખો, આપણા સાથની મુસાફરી બહુ નાની છે. તો આવો આપણા મિત્રો, સગાવાલાઓ અને પરિવારનું સન્માન કરીએ, એમનો આદર કરીએ, દયાળુ, પ્રેમથી ભરેલા અને ક્ષમાશીલ બનીએ, કેમ કે આપણો સમૂહ ગમે તેટલો મોટો કેમ ન હોય પણ યાત્રા બહુ નાની છે. કોણ વ્યક્તિ ક્યાં ઉતરશે એ કોઈને ખબર નથી. તો બસ હંમેશા હસતા રહો, ખુશ રહો. જો વિડીયો ગમે તો લાઇક, શેર, ફોલો કરજો, કેમ કે કદાચ કોઈ ડિપ્રેશનમાં હોય અને એના સુધી આ વિડીયો પહોંચે તો એનું જીવન સુધરી શકે છે અને કદાચ એક જીવને પણ આપણે આપઘાત કરતા બચાવી શકીએ છીએ. આભાર. આવતીકાલે આપણો અનુષ્ઠાન વિષય પર વિડીયો સાંજે આવશે, તો જરૂરથી જોશો. એમાં બધી જ માહિતી છે, અનુષ્ઠાન કેવી રીતે કરાય, શું સામગ્રી જોઈએ, ક્યારે કરાય અને એના ફાયદા શું. ધન્યવાદ.